હેલો દોસ્તો, આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલ Help In Gujaratiમાં. આજના વિડીયોમાં માહિતી મેળવશું તલાટી ભરતી 2025. 2025માં 2389 જગ્યાઓ પર તલાટીની ભરતી આવી છે, તેની વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. આ વિડીયોમાં આપણે જોઈશું કે ભરતીની મુખ્ય માહિતી, ફોર્મ ભરવાની જરૂરી તારીખો, ફી કેટલી ભરવાની છે, ફોર્મ ભરવા જાઓ તમે ત્યારે કયા ડોક્યુમેન્ટ જોડે રાખવાના છે, અરજી કરવાની રીત, કેવી રીતે તમે અરજી કરી શકો છો, જિલ્લા પ્રમાણે જગ્યા અને શૈક્ષણિક લાયકાત, આ બધી માહિતી આ વિડીયોમાં જોઈશું. હવે જોઈએ કે ભરતીની મુખ્ય માહિતી. તો ભરતી શેના વિશે છે? તો પોસ્ટનું નામ છે તલાટી કમ મંત્રી. જાહેરાત નંબર છે 301/2025-26. કુલ જગ્યા છે 2389. જો તમે આ ભરતીમાં પસંદ થાવ છો તો તમને પ્રતિમાસ 26,000 પગાર મળવાપાત્ર છે, જે 5 વર્ષ માટે ફિક્સ છે. 5 વર્ષ પછી તમને આમાં વધારો થશે. ઉંમર મર્યાદાની વાત કરીએ તો 20થી 35 વર્ષ વચ્ચે જે પણ યુવા વર્ગ આવે છે તે આમાં ફોર્મ ભરી શકે છે. ઉંમરમાં છૂટછાટ હોય તો એ પ્રમાણે એ લોકો ફોર્મ ભરી શકે છે. હવે જોઈએ કે ફોર્મ ભરવાની જરૂરી તારીખો. ઓનલાઈન ફોર્મ ક્યારે શરૂ થાય છે? તો 26 મે 2025 બપોરે 2 વાગ્યા પછી. તો 26 મે 2025 2 વાગ્યા પછી તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે? તો 10 જૂન 2025 રાત્રે 11:59, એટલે કે 12 વાગ્યા સુધી, ત્યાં સુધીમાં તમારે કમ્પ્લીટ ફોર્મ ભરી દેવાનું છે. તો જે લોકો ફોર્મ ભરે છે એ લોકોને ફીસ પણ ભરવાની છે. તો ફીની તારીખ છે 10 જૂન 2025 રાતના 12 વાગ્યા સુધીમાં તમારે ફીસ ભરી દેવાની રહેશે. ફીની માહિતી મેળવીએ તો તમારે કેટલી ફી ભરવાની છે? જો તમે બિન અનામત વર્ગમાં આવતા હોય, જનરલ કેટેગરીમાં તમે આવતા હોય તો 500 રૂપિયા તમારે ફીસ ભરવાની છે. જે લોકો અનામત વર્ગમાં આવે છે, જેમ કે તમામ કેટેગરીની મહિલા, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, આ બધી કેટેગરીમાં જે લોકો આવે છે તેમને 400 રૂપિયા ફીસ ભરવાની છે. જે લોકો જનરલ કેટેગરીમાં આવે છે તેમને 500 રૂપિયા ફીસ ભરવાની છે અને અન્ય કેટેગરીમાં આવે છે તો 400 રૂપિયા ફીસ ભરવાની છે. ખાસ નોંધ જોઈ લઈએ, જો તમે પરીક્ષા આપવા હાજર રહો છો, જે ઉમેદવાર ફોર્મ ભરે છે અને પરીક્ષા પણ આપે છે તો એ લોકોને ફીસ પાછી મળી જશે. તો જેવા તમે પરીક્ષા આપી આવશો તો થોડા દિવસો પછી તમારા એકાઉન્ટમાં તમને રિફંડ પાછી ફી આપી દેવામાં આવશે. અને જો તમે પરીક્ષા આપવા હાજર નથી રહેતા તો તમને ફીસ પાછી મળવા પાત્ર નથી. હવે જોઈએ કે જ્યારે પણ તમે ફોર્મ ભરવા જાઓ છો ત્યારે તમારે કયા ડોક્યુમેન્ટ જોડે રાખવાના છે. તો એક છે પાસપોર્ટ સાઇઝનો ફોટો અને તમારી સાઇન. તો આ બે સ્કેન કરીને તમારે અપલોડ કરવાનું રહેશે, પરંતુ જે પણ તમે ફોટોગ્રાફ્સ અપલોડ કરો છો એ 1 વર્ષથી જૂનો હોવો જોઈએ નહીં. ત્યારબાદ છે આધાર કાર્ડ. ત્યારબાદ છે જાતિનો દાખલો જો લાગુ પડતો હોય તો. જો તમે સ્પેશિયલ કેટેગરીમાં આવતો હોય તો તમારે જાતિનો દાખલો પણ અપલોડ કરવાનો રહેશે. ત્યારબાદ છે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ. જો તમે ઓબીસી વર્ગમાં આવતા હોય તો ક્રિમિનલ અથવા તો નોન ક્રિમિનલ સર્ટિફિકેટ તમારી જોડે હોવું જોઈએ. ત્યારબાદ છે EWS certificate. જો તમે અનામત EWSમાં આવો છો તો તમારે EWS certificate કઢાવવું જરૂરી છે. ત્યારબાદ છે ગ્રેજ્યુએશનની માર્કશીટ. જે પણ તમે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું છે, સ્નાતક કમ્પ્લીટ કર્યું છે, એની માર્કશીટ તમારે અપલોડ કરવાની રહેશે. ત્યારબાદ છે મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી. મોબાઈલ નંબર તમારે OTP માટે જરૂરિયાત રહેશે અને જે પણ ભરતીની અપડેટ હશે એ મોબાઈલ નંબર અથવા તો ઈમેલ આઈડી ઉપર તમને અપડેટ આપી દેવામાં આવશે, જેથી આ બંને તમારે જરૂરી છે. ત્યારબાદ છે જો તમે ઓલરેડી કોઈ સરકારી ભરતીમાં ફરજ બજાવો છો અને ફોર્મ ભરો છો તો તમે જે પણ સરકારી ભરતી ઓલરેડી જે ચાલુ છે તમારે એ તમે ક્યારે જોઈન કર્યું છે એ તારીખની તમારે જરૂરિયાત રહેશે. ભરતી ઓજસ વેબસાઇટ ઉપર કરવાની રહેશે. જો તમે ઓજસમાં ઓલરેડી રજિસ્ટ્રેશન કરેલું હોય તો તમારે નંબરની જરૂરિયાત રહેશે. જો તમે રજિસ્ટ્રેશન નથી કરેલું તો પણ તમે ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ છે અરજી કરવાની રીત. અરજી કરવાની રીત છે માત્ર ઓનલાઈન, ઓફલાઈન તમારે અરજી કરવાની નથી, ઓનલાઈન અરજી કરવાની છે. ઓનલાઈન અરજી કરવા માટે તમારે ઓજસની વેબસાઇટ ઉપર જવાનું રહેશે અથવા તો અહીંયા ક્લિક કરો, ત્યાં લખેલું છે, ત્યાં ક્લિક કરીને વેબસાઇટ પર પહોંચી શકો છો. આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આ લિંક આપેલી છે, ત્યાંથી તમે વેબસાઇટ પર પહોંચી શકો છો. હવે જોઈએ ઓફિશિયલ નોટિફિકેશન, તો આ ભરતીની જે પણ ઓફિશિયલ નોટિફિકેશન છે એ અહીંયાથી તમે ક્લિક કરીને ડાઉનલોડ કરી શકો છો અને તમે વ્યવસ્થિત વાંચી શકો છો. હવે જોઈએ કે જિલ્લા પ્રમાણે જગ્યા, તો જિલ્લા પ્રમાણે કેટલી જગ્યા છે? તો અમદાવાદ જિલ્લાની વાત કરીએ તો 113 જગ્યા છે. અમરેલી જિલ્લાની વાત કરીએ તો 76, અરવલ્લી જિલ્લાની વાત કરીએ તો 74. આ પ્રમાણે જિલ્લા પ્રમાણે જે જગ્યા છે એનું પૂરેપૂરું લિસ્ટ અહીંયા આપેલું છે, જે તમે વાંચી શકો છો. અથવા તો જે પણ તમે ઓફિશિયલ નોટિફિકેશન ડાઉનલોડ કરો છો એમાં પણ આ લખેલું છે, ત્યાંથી તમે વ્યવસ્થિત વાંચી શકો છો. હવે જોઈએ કે શૈક્ષણિક લાયકાત, તો કોણ આમાં ફોર્મ ભરી શકે? તો કોઈ પણ સરકાર માન્ય યુનિવર્સિટીમાં જો તમે સ્નાતકની પદવી મેળવેલી હોય, એટલે કે ગ્રેજ્યુએશન તમારું કમ્પ્લીટ થયેલું હોય તો તમે આમાં ફોર્મ ભરી શકો છો. જે પહેલાં ભરતી આવતી હતી તલાટીની એ 12 પાસ ઉપર હતી, પરંતુ હવે જે પણ ભરતી આવે છે એ બધી સ્નાતક ઉપર એટલે કે ગ્રેજ્યુએશન ઉપર છે. જો તમે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હશે તો તમે આમાં ફોર્મ ભરી શકશો. તો આવી રીતે એક તલાટી કમ મંત્રીની ભરતી આવેલી છે. જો તમે આ લાયકાતમાં આવતો હોય તો તમારે જરૂરથી ફોર્મ ભરવું જોઈએ. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ભરતીને લગતી સંપૂર્ણ માહિતી વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી તમે વ્યવસ્થિત વાંચી શકો છો. ધન્યવાદ દોસ્તો.